Hello Friends, આજે આપણે બનાવીશું તેલ પાણીના ઉપયોગ વગર એકદમ સરસ રીતે સોફ્ટ અને ક્રન્ચી એવી ભાખરી બનાવીશું. તો આ ભાખરી તમે સવારના નાસ્તા કે ચા સાથે બનાવીને ખાઈ શકો છો. તો ચાલો, એના માટે જો તમે આ રીતે આ ભાખરી બનાવશો તો તમે ભાખરીના માસ્ટર કહેવાશો અને ભાખરી પણ તમારી એકદમ સરસ હરેક વખતે તમે જો બનાવશો તો સરસ જ બનશે. તો ચાલો, એના માટે આપણે એક કપ આપણે કકરો ઘઉંનો લોટ લઈ લીધો છે અને સાથે અહીંયા લઈ લઈશું આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેર. ચણાનો લોટ ઉમેરવાથી એકદમ ભાખરી છે ને એ આપણી સરસ સોફ્ટ બને છે અને જે ચવળ થઈ જતી હોય ને સુકાઈ જતી હોય ને એ સુકાતી નથી. તો ચાલો, ભાખરી આપણે ચણાનો લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી અહીંયા આપણે લીધું છે. તો આજે આપણે બનાવીશું તેલ પાણીના ઉપયોગ વગર અહીંયા ભાખરી અને સાથે લઈ લીધું છે જીરું અને અહીંયા લઈ લીધું છે આપણે બટર. બટર ઉમેરીને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આજે આપણે તેલ પાણીના ઉપયોગ વગર બનાવીશું ભાખરી. તો સાથે મીઠું લીધું છે અને બટર લીધું છે. બટર એટલે આપણે માખણ, અને સારી રીતે મિક્સ કરી અને અહીંયા જે આપણે દૂધની મલાઈ લીધી છે. દૂધની મલાઈ એટલે આપણે જે દૂધ ગરમ કરી અને ઉપરથી મલાઈ વળે છે એ મલાઈ લઈ લીધી છે. અને મલાઈ તમારે તાજી જ લેવી, જો એક દિવસની હોય ને એ જ તમારે અંદર યુઝ કરવી. અને હવે અહીંયા આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધવા માટે આપણે દૂધ લેવાનું છે. દૂધથી આપણે લોટ બાંધીશું. તો આજે બિલકુલ આપણે પાણીના ઉપયોગ વગર આજે આપણે બનાવીશું ભાખરી. તો સારી રીતે આપણે લોટને બાંધી લઈશું. લોટ એવો બાંધીશું કે એકદમ કઠણ લોટ હોય કે બહુ ઢીલો નહીં ને કઠણ બાંધીશું ને થોડો સોફ્ટ. અને અહીંયા આપણે કકરો લોટ છે એટલે એ પડ્યો રહે તો થોડી વાર રહે ને તો કઠણ થઈ જતો હોય છે. તો હવે આપણે આ રીતે ભાખરીને વણી લેવાની છે. તો જેટલી તમારે જે સાઈઝની ભાખરી વણી હોય એ સાઈઝને લઈ અને લુઓ આ રીતે તમારે લુવાને વાળી લેવો અને પછી આપણે સરખો એવો આ રીતે બનાવી લઈશું ગોયણું. અને પછી આપણે વેલણ એક બે વેલણ મારીને અને એ રીતે આપણે ભાખરીને વણી લેવાની છે. તો આવી રીતે આપણે સરસ રીતે ભાખરીનો લુવો તૈયાર કરી દીધો છે. અને ભાખરી હોય એટલે કિનારી ફાટે એટલે સમજી લેવું કે તો જ ભાખરી કહેવાય. પણ આ રીતે આપણે ભાખરીને તમે જોઈ શકો છો, એક પણ કિનારી ફાટી નથી અને સરસ એવી દેખાય છે. તો આવી રીતે આપણે બધી ભાખરી વણી લેવાની છે. અને આજે આજે ભાખરી જે છે ને એને આપણે તાવડીમાં શેકવાની છે, બિલકુલ આપણે લોખંડની તવીમાં નહીં, માટીના વાસણની અંદર. અને આ રીતે તમારે એને મૂકી દેવી અને પછી એને શેકાઈ જાય એટલે ઉલટ પુલટ તમારે એને કરી લેવી. તો હવે આપણે એક સાઈડ આપણે એને પલટી દઈશું. તો આ રીતે, અને હવે બીજી સાઈડ આપણે શેકાય ત્યાં સુધી બીજી ભાખરી પણ આપણે વણી લઈશું. તો આવી રીતે આપણે બીજી ભાખરી વણી લેવાની અને તમારે વણીને એક સાઈડ મૂકી દેવી હોય તોય પણ તમે મૂકી શકો છો. અને હવે આપણે બીજી સાઈડ એને આપણે પલટી દઈશું. તો બીજી સાઈડ સરસ શેકાઈ ગઈ છે, પણ આ રીતે આપણે એને બે વખત આપણે તાવડીને ઉઠાવીને ગેસ ઉપર આપણે એને સીધી શેકી લઈશું. એટલે શું, ભાખરી સરસ અંદર સુધી શેકાઈ જાય.
અને હવે ભાખરી સારી રીતે શેકાઈ ગઈ છે અને હવે આપણે તાવડીને ઉતારી લઈશું. થોડી વાર માટે આપણે એના ઉપર મૂકીશું અને તાવડીને એક સાઈડ આપણે લઈ લઈશું. અને આ ભાખરી હવે આપણી સરસ ફૂલી પણ ગઈ છે અને હવે હજી એને થોડી વાર માટે મૂકીએ એટલે ઠેઠ અંદર સુધી શેકાઈ જાય. અને આપણે હવે તાવડીને એક સાઈડ આપણે ઉતારી અને આ રીતે આપણે ગેસ પર ઉલટ પુલટ કરી અને શેકી લઈશું એટલે બંને સાઈડ સારી રીતે ભાખરી શેકાઈ જાય. અને સરસ ભાખરી આપણી શેકાઈ ગઈ છે અને આ રીતે આપણે બીજી પણ બનાવી લઈશું. તો આવી રીતે આપણે બધી બનાવી લઈશું અને આ ભાખરી તમે એમ જ પણ તમે એક કે બે તમે ખાઈ શકો છો. તો ઉપર આપણે આ રીતે એને બટર લગાવી દઈશું. ભાખરી બધી તૈયાર થઈ ગઈ છે અને સાથે ચાય પણ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે ચા સાથે એને ખાઈ ખાઈ શકીએ. તો ચા સાથે ખૂબ સરસ લાગે છે. તમે બહાર ગામ જતા હોય ને તો પણ તમે લઈ જાઓ ને તો પણ એવી ને એવી રીતની હોય છે. તો તૈયાર છે આપણી દૂધ પાણીના ઉપયોગથી ભાખરી કે બિલકુલ પાણીના ઉપયોગ વગર. તો તૈયાર છે આપણી બટરવાળી ભાખરી. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ ભાખરીની રેસીપી ખૂબ પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તમે શેર કરજો, તાકી એમને પણ મોકો મળે આ રેસીપી બનાવવાનો. અને આપણે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, આવતીકાલે ફરી મળીએ. અને આ રીતે તમે જોઈ શકો છો, જેને ગયડા બા હોય ને એ પણ આ રીતે ભાખરી ખાઈ શકે છે. તો.